ભાવનગર શહેરમાં પાણીની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે એ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે વિવિધ યોજનાથી ભાવનગર શહેર સુધી નર્મદાના નીર પહોંચાડવામાં આવ્યા, પરંતુ જેવો ઉનાળો શરૂ થયો તુરંત જ શહેરમાં પાણીનો કકડાટ પણ શરૂ થઈ ચૂક્યો છે. ઉનાળાની શરૂઆત હજુ તો થઈ છે ત્યાં શહેરના અનેક વિસ્તારોમાં ટેન્કર રાજ શરૂ થયું. માર્ચ મહિનામાં પાલિકાએ નવસો જેટલા પાણીના ટેન્કર મોકલી ઘરે ઘરે પાણી પહોંચાડ્યું હતું, જે આ મહિને પણ યથાવત છે.
વીસ વર્ષથી પાણી નથી આવ્યું. અમે કેમ કરતા હઈશું? અમારું મન જાળતું છે.
બેન, તમને પૂછવા માંગીશ, કેવી સમસ્યા છે આ વિસ્તારની અંદર અને કેટલા સમયથી પાણી નથી આવતું?
અમારા વીસ વર્ષથી પાણી નથી આવતું. બહુ ખરાબ અમારી પરિસ્થિતિ છે. અમે રોજ આવી રીતના ટીપડા ભરી છે ને પાણી વેવી છે. ગટરનું પાણી આવે છે, બીજું પાણી સારું પાણી જ નથી આવતું.
મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારની અંદર લાઈન નાખી છે, એમાં પાણી આવે છે ખરી?
ના ના સાહેબ, પાણી જ નથી આવતું. વીસ વર્ષથી અમે આ કામકાજ છોડી કરીને અમે પાણીના ટાંકાની રાહે રહી છીએ. કોક સમયે તમે કામે નથી જઈ શકતા પાણીના હિસાબે એમ.
આ વિસ્તારની અંદર કેટલો લોકો રહે છે અને રોજ પાણી માટે કેટલા સમય માટે તમારે કલાકો રાહ જોવી પડે છે?
ઘણી રાહ જોવી પડે સાહેબ. ઓછામાં ઓછા ઘર તો અમારે વીસ પચીસ ઘર હશે આટલાની અંદર એમ. હા, આ સાઈડ આ સાઈડ એકે સાઈડ પાણી જ નથી આવતું અમારે એમ.
બા, તમને પૂછવા માંગીશ, કેવી તકલીફ પડે છે પાણી માટે અત્યારે?
મારા હું ગરીબ વિધવા બાઈ છું, મારાથી હલાતું નથી. હું મારી ઉંમર ઝાઝી છે તો પણ પાણી હાટું થઈને મારે દોડવું પડે છે. તો મારે પાણી કોણ મને ભરી દે? મારે કોઈ ભરવાવાળું છે નહીં. મારે એકલીને ભરવાનું પાણી, એટલે મારથી ભરાતું નથી. જોગીવાડમાં અમે હું રહું છું.
બેન, તમને તમારી સાથે વાત કરીશ, આ વિસ્તાર કયો છે અને કેટલા સમયથી આવી હાલાકી ભોગવો છો તમે?
એકલવી કુલ પાસે જોગીવાડ, નવી જોગીવાડ. વીસ વર્ષ પાણી નથી આવતું, ગટરનું પાણી આવે છે. અમારે પાણી હાટું થઈને હેરાન બહુ થવું પડે છે.
તમારા નગરસેવક ધ્યાન આપે છે ખરી?
નહીં, કોઈ ધ્યાન દેતું નથી. અમે આવી આવા રીતે અમે દનિયા પાડી પાડી, કામ ધંધા પાડી પાડી અમે ઘરે રહીએ છીએ. પાણી હાટું ટાંકા આવે છે, એક ટાંકો આવે એ આ સાંજે આવે, બપોરે આવે, કાંઈ નક્કી જ નહીં પાણીનું. અમારે કામ ધંધો છોડીને અમારે પાણી હાટું રહેવું પડે છે.
બેન, સરકારને શું અપીલ કરશો, મહાનગરપાલિકાને શું અપીલ કરશો પાણી માટે?
આ પાણી કેટલા વીસ વર્ષથી આ અમારે હાલત છે. વીસ વર્ષ થયા આવી રીતે નળ છતાં છે, નળ એક ટીપું પાણી આવવામાં નથી માંગતું. નવી જોગીવાડ એકલવ્યા નિશાળ પાસે.